વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ હું એમને બે વખત મેળવ્યો પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો કોઈ મોટા મળીને મને એવું કીધું કે અમારામાં જીવદયામાં બહુ માને છે અને તમે જે જીવદયાનું કામ કરો છો મને બહુ ગમે છે મારા લાયક કે અમારા ગવર્મેન્ટ રિલેટેડ ક્યારે પણ કોઈ કામ હોય ત્યારે જરૂરથી મને જણાવજો બહુ સરળ વ્યક્તિત્વ આજે

દુઃખની ઘડીએ અમારું કલાકાર પરિવાર સમસ્ત એમની સાથે છીએ બસ ભગવાનને એ જ પ્રાર્થના છે કે એમની આત્માને ભગવાન સદબુદ્ધિ આપે અને સદગતિ આપે અમારા કામ વિશે પણ વિજયભાઈના શબ્દો હતા કે એ પણ ગરીબોનો મસીહત છે હા વિજયભાઈ રૂપાણી એમની સંસ્થા એમની જે પૂજિત રૂપાણી ચેરિટેબલ ટ્રસ્ટ છે એમણે હજારો લોકોના કામ કર્યા હું એક તમને એક એમનો એક વિષય કહી કે જ્યારે એક ઇવેન્ટમાં જ્યારે વિજયભાઈ આવ્યા ત્યારે એક વ્યક્તિ આવીને એમ કીધું કે ભાઈ દિવ્યાંગ છોકરી છે અને એને

રૂપાણી પરિવાર ને જગદંબા મહાદેવ દ્વારકા વાળો એ કાયમ ના માટે ઘડારીએ એના દીકરા એના ઘરે થી એના પરિવાર ને ખૂબ સહન શક્તિ આપે જેને પરિવાર ખોયો પરિવારમાંથી કોઈ સુખી કોઈ હોય તેની પીડા એને ખબર હોય પણ આમની તો ઘરે ઘર કાન મંડાણ છે આવા મિત્રવાળા માનવી રૂપાણી સાહેબ એ ચેતના ને પ્રણામ સાથે વધારે આપણે શું કહી શકીએ કુટુંબ ના સાથે બધાય ને ચાલવું પડે પણ એના ગયા પછી સન્માન કેવું પામશો